આગળ આપણે વાત કરીએ કચ્છની, તો samakhiyali પોલીસ દ્વારા પચીસ જેટલા મીઠાનું પરિવહન કરતા ડમ્પર ડિટેન કરવામાં આવી છે અને તેના બાદ તવાઈ હાથ ધરી હતી. અને Kutch border range I G Chirag Kordiya અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી samakhiyali પોલીસ દ્વારા શિકારપુરના રણમાંથી ગેરકાયદેસર રીતે ઓવરલોડ મીઠાની હેરફેર કરતી પચીસ જેટલી ગાડીઓને samakhiyali પીઆઈ વીકે ગઢવી તથા પોલીસ કર્મચારીઓ દ્વારા રાત્રે ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પૂર્વ કચ્છ પોલીસની મીઠા માફિયા ઉપર લાલ આંખ કરવામાં આવી છે અને samakhiyali માળિયા હાઈવે ઉપરથી શિકારપુર નજીક મીઠાના પરિવહન કરતા પચીસથી વધુ ડમ્પર ડિટેન કરવામાં આવ્યા છે અને ટ્રાફિક નિયમોનો ભંગ સાથે ઓવરલોડ વાહનો પણ તવાઈ મચી છે. મંજૂરી વગર રણમાં પ્રવેશ કરતા ડમ્પરને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને samakhiyali પીઆઈ વીકે મકવાણ તથા પોલીસ દ્વારા આખી કામગીરી હાથ ધરવામાં આવી છે. આગામી દિવસોમાં કામગીરી વધુ અસરકારક બનાવવામાં આવશે તેવું પીઆઈ ગઢવીએ જણાવ્યું હતું.